જેતુભાઈ મગફળી ચોરીનો બનાવ પોલીસ પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે આ મગફળી ચોરી કેટલા સમય દરમિયાન ચોરી થઈ હતી કોણ કોણ આરોપીઓ છે અને કેટલી મગફળીની ચોરી થઈ છે જેતપુર તાલુકા પોલીસમાં જેતલસર વિસ્તારમાં એક જે ગોડાઉન છે ગિરિરાજ ગોડાઉન એમાંથી નાફેડ જે ભાડે રાખે છે ગોડાઉન એમાંથી મગફળીની ગુણીઓની ચોરી થઈ છે જે બનાવ આશરે સાત આઠ મહિનાથી થોડી થોડી પહેલાંમાં ચોરી કરી અને આ લોકો વેચતા હોય છે એવી પ્રાથમિક દ્રષ્ટિ અમને જાણવા મળેલ છે અમિત કુમાર બિશ્નોઈ નામના ફરિયાદીએ કે જે આ નાફેડે દ્વારા જે ગિરિરાજ ગોડાઉન રાખવામાં આવેલ હતું તેના મેનેજર તરીકે હતા અને એમના સુપરવિઝનમાં આવતું હતું એટલે એમણે અમને ફરિયાદ રજીસ્ટર કરાવેલ છે એમની બદલી થતાં એમણે જે માલ ગણતા એનો માલ એટલો બારસો ને બાર ગુણી જેટલો ઓછો નીકળતા એમણે ફરિયાદ આપેલ છે અને પ્રાથમિક દૃષ્ટિએ ચોરીની જે શંકા જતા ત્યાં જ મિહિર વેકરિયા બિપિન મકવાણા એ બંને મિહિર વેકરિયા છે એ ત્યાં જ સિક્યોરિટીનું કામ કરતો હતો અને બિપિન કરીને છે છોકરો એ બાજુના ગોડાઉનમાં એક પેલામાં સિક્યોરિટી તરીકે કામ કરતો હતો એ બંનેને રાઉન્ડઅપ કરી અને એને સતમંદ હાલતમાં લઈ આવતા એમણે કબૂલેલ છે અને એમની સાથે જૈમીન બારૈયા અને સહજ તારપરા એ પણ ઇન્વોલ્વ છે આ લોકોએ સાથે મળી અને થોડા થોડા અંતરે મગફળી ત્યાંથી કાઢી અને અન્ય જગ્યાએ વેચી અને એમાંથી નફો મેળવેલ છે આ આખા પહેલાં છે એનો ઘટસ્ફોટ થતાં આ તમામ ચારેય આરોપીઓ પાસેથી આટલી હકીકતો અત્યારે પ્રાથમિક ઇન્ટ્રોગેશન ચાલું છે

જે પણ ગોડાઉનની અંદર એ લોકો ત્યાંથી નાફેડના જે સિક્કો મારેલી જે ગુણી હોય છે એને ત્યાંથી જ બદલાવી નાખતા હતા અને બીજી ગુણીમાં એ લોકો હેરફેર કરી વાહનનું હજી તપાસાઈ રહ્યું છે કેમાં લઈ જતા હતા ક્યાં લઈ જતા હતા કોને વેચેલી છે એ બધું હજી તપાસાઈ રહ્યું છે એટલે એમાં જે ટેકાના ભાવે જે એમને ખરીદી કરેલો હોય અને એ લોકોએ પોતાનો લાભ મેળવવા માટે ઓછા ભાવે અન્યને આપી અને એ લોકોએ તો બરાબર નફો મેળવેલ છે એટલે એમણે

એટલે એમાં જો જે આ લોકો આરોપી તરીકે જે છે અત્યારે એ વેચાણ જેને કરતા હતા એમનું જો મેલાફ ઇન્ટેન્શન હશે આમાં તો એમને એમની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે અને જો આ લોકોએ કોથરો બદલાવીને જ જે વેપારી અથવા તો ખેડૂત તરીકે જો આપ્યો હોય તો એ બંને પાસા અત્યારે ચકાસાઈ રહી છે અત્યારે હાલ આરોપીઓ જ રાઉન્ડઅપ કરવામાં આવેલ છે જેને ધોરણસર અટક કરવાના ચાલુ રહી ચાલુ છે એટલે વધુ વિગત એમની રિમાન્ડ દરમિયાન ખુલવા પામી છે